હાલો મારા મનમોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે એકદમ ગુજુ અંદાજમાં, કાઠિયાવાડી અંદાજમાં. આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારા વાલા. ફ્રી પીડીએફ ફાઇલ માટે વોટ્સઅપમાં 7567778020 ઉપર જોઈન મેસેજ કરી દેજો, એટલે હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ચાલો, આજે આપણે આવી ગયા છીએ ટુ બીના રૂપ લઈને. ટુ બીના રૂપનો ઉપયોગ ક્યાં થાય? ટુ બીના રૂપ એટલે કોઈ પણ વ્યક્તિ ક્યાં છે, ક્યાં હતો, ક્યાં હશે, અથવા કોઈ પણ વ્યક્તિ કેવો છે, કેવો હતો, કેવો હશે. હું હોશિયાર છું, I am clever. હું હોશિયાર હતો, I was clever. હું હોશિયાર હઈશ, I will be clever. મારો ભાઈ રાજકોટમાં છે, My brother is in Rajkot. મારો ભાઈ રાજકોટમાં હતો, My brother was in Rajkot. મારો ભાઈ રાજકોટમાં હશે, My brother will be in Rajkot. To બીનું વર્તમાન કાળનું રૂપ છે am is are. Two બીનું ભૂતકાળનું રૂપ છે વોઝ વર. ટુ બીનું ભવિષ્યકાળનું રૂપ છે will be. વર્તમાન કાળમાં આવો શબ્દ આવતો હોય છે, છો, છીએ અને છું. ભૂતકાળમાં હતો, હતી, હતા અને ભવિષ્યમાં સ. હું ફ્રી હઈશ, I will be free. હું ફ્રી હઈશ નહીં અથવા હું ફ્રી નહીં હોય, I will not be free. બરોબર? ચાલો, થઈ જાવ તૈયાર. હકાર નકાર, પ્રશ્નાર્થ પ્રશ્નાર્થ નકાર. જેઠાલાલ જીદી છે. જેઠાલાલ જીદી છે. વર્તમાન કાળ am is are. Jethalal એક વચન, એમાં ઇઝ. જીદી એટલે સ્ટબોર્ન. સ્ટબોર્ન એટલે જીદી. રતન રોતલ હતો. રતન હતો, વોઝ વર, એક વચનમાં વોઝ, અને રોતલ એને કહેવાય ગ્રમ્પી. હાથી ભૂખ્યો હતો. હાથી ભૂખ્યો હશે. હાથી એટલે જે સિરિયલમાં આવે છે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા, ઈ હો. હાથી ભૂખ્યો હશે. હશે એટલે will be અને ભૂખ્યો એટલે હંગરી. તેઓ બધા કાલે ઉદાસ હતા. તેઓ બધા, they all. તમે બધા, you all. આપણે બધા, we all. હતા, હતા એટલે વોઝ વર. વર. ઉદાસ, સેડ. ગઈકાલે, યસ્ટરડે. પોપટલાલ આવતીકાલે ઘરે એકલો હશે. પોપટલાલ પોપટલાલ હશે, will be. એકલો, અલોન. ઘરે, એટ હોમ. આવતીકાલે, ટુમોરો. ગોગી વાતુડો છે, ગોગી ઇઝ વાતુડો છે, ટોકેટિવ. બધા ઘરે છે, All are at home. Jethalal નિખાલસ છે, જેઠાલાલ નિખાલસ છે. નિખાલસ એટલે કેન્ડીડ. હું રવિવારે ફ્રી હઈશ. હું એટલે આઈ, હઈશ will be, free એટલે ફ્રી, રવિવારે ઓન સન્ડે. હું ફ્રી છું, I am free. હું ફ્રી હતો, I was free. હું ફ્રી હઈશ, I will be free. હું ગઈકાલે ફ્રી હતો, I was free yesterday. હું આવતીકાલે ફ્રી હઈશ, I will be free tomorrow. તેઓ બધા તોફાની હતા. તેઓ બધા, they all, હતા, વોઝ વરમાં વર. તોફાની, નોટી. અમે બધા આવતા મહિને રાજકોટમાં હઈશું. અમે બધા, we all, હઈશું, will be, રાજકોટમાં, ઇન રાજકોટ. આવતા મહિને, નેક્સ્ટ મંથ. તેઓ બધા નવરા હતા. તેઓ બધા, they all, હતા, વોઝ વરમાં they ઓલમાં વર. નવરા એટલે આઈડલ. યાદ રાખજો મારા મનમોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ. આઈડિયલ એટલે આદર્શ, આઈડલ એટલે નવરું અને આઈડોલ એટલે મૂર્તિ. તમે બધા ગુસ્સે હશો નહીં. તમે બધા, you all, હશો તો will be, હશો નહીં will not be. ગુસ્સે એટલે એંગ્રી. હાથી આળસુ નથી. હાથી એટલે હાથી છે હોય તો ઇઝ, નથી તો is not. આળસુ એટલે લેઝી એટલે આળસુ. ચાલો બાકાજીકી બોલાવી દો. To be વર્તમાન કાળ am is are, ભૂતકાળમાં વોઝ વર, ભવિષ્યમાં will be. નકાર વાક્યમાં નોટ સહાયકારક ક્રિયાપદ પછી આવે. પ્રશ્નાર્થ વાક્યમાં સહાયકારક ક્રિયાપદ આગળ આવી જાય. સુંદર રમતિયાળ ન હતો. સુંદર ન હતો એ પેલા વોઝ, ન હતો તો વોઝ not. રમતિયાળ એને કહેવાય પ્લેફુલ. એવા સ્પેલિંગ આપણે દરરોજ રોજિંદા જીવનમાં બોલતા હોય. દયા ભૂલકણી નથી, દયા is not. ભૂલકણું એટલે ફોરગેટફુલ, રમતિયાળ એટલે પ્લેફુલ. મારા પપ્પા કાલે ઘરે હશે નહીં. મારા પપ્પા my father હશે નહીં, will not be. ઘરે એટ હોમ. આવતીકાલે એટલે ટુમોરો. અમે બધા કાલે ઘરે હઈશું નહીં. અમે બધા એટલે we all. જો અમે બધા, આપણે બધા we all, તમે બધા you all, તેઓ બધા they all. ઘરે હઈશું નહીં, will not be at home. આમાં પણ સેમ એની જેમ ટુમોરો. પરેશ મહેનતુ નથી, પરેશ is not. મહેનતુ એને કહેવાય ડિલિજન્ટ. શું ગોગી બીકણ છે? પ્રશ્નાર્થ વાક્યમાં સહાયકારક ક્રિયાપદ ક્યાં આવી જાય? આગળ. ગોગી એકવચન is Gogi. બીકણ એટલે ટીમીડ અથવા કાવડ. શું તમે કાલે ફ્રી હતા? તમે એટલે યુ, એમાં શું આવે? વર you free. કાલે યસ્ટરડે. શું તેણી હાજર છે? Is she. હાજર એટલે પ્રેઝન્ટ. શું તેઓ બધા મોડા હતા? બહુવચનમાં વર. તેઓ બધા they all. મોડા એટલે લેટ. શું તમારા પપ્પા ડોક્ટર છે? ઇઝ તમારા પપ્પા એટલે your father, doctor એટલે અ ડોક્ટર. પેલે આવે સહાયકારક ક્રિયાપદ, પછી કર્તા અને પછી નામ જે હોય તે. શું તેણીના મમ્મી બીમાર હતા? એક વચનમાં વોઝ. તેણીના મમ્મી છોકરી માટે her, was her mother sick, sick અથવા ઇલ. કોણ ઘરે હતું? કોણ એટલે હુ, કોણ કોણ એટલે હુ ઓલ. કોણ ઘરે હતું? હુ એક વચનમાં આવે, Who was at home. કોણ ઘરે હતું? Who was at home. કોણ કોણ ઘરે હતું? Who all at home. Who all at home. કોણ કોણ ગેરહાજર હતા? કોણ કોણ ગેરહાજર હતા? Who all were absent. કોણ કોણ ગેરહાજર હતા? Who all were absent. ચાલો, શું, સોરી, તમે કેમ છો? કેમ એટલે હાવ. તમે કેમ છો? હાવ, પછી આર અને you, how are you? તમે કેમ છો? તમારો ભાઈ ક્યાં છે? ક્યાં એટલે પેલે ડબલ્યુ એચ વેર, પછી સહાયકારક ક્રિયાપદ એટલે ઇઝ અને તમારો ભાઈ એટલે your brother. Where is your brother? તમારો ભાઈ ક્યાં છે? કોના પપ્પા? કોનો, કોના, કોની, બધેમાં શું આવે? Whose father. કોના પપ્પા શિક્ષક છે? Whose father is a teacher. કોના પપ્પા ડોક્ટર છે? Whose father is a doctor. તમે શા માટે કાલ મોડા હતા? શા માટે એટલે વાય. કર્તામાં તમે એટલે યુ, એમાં ભૂતકાળમાં શું આવે? વોઝ વર, યુમાં were. Why were you late? અને કાલે એટલે યસ્ટરડે. કાલે એટલે યસ્ટરડે. તમે ઘરે બેઠા ઢગલા બંધ કરોડો વાક્ય બનાવી શકો છો મારા વાલા. આજે હાર છે તો આવતીકાલે જીત છે. 200 લાઈક થઈ જશે એટલે પીડીએફ ફાઇલ ફ્રી. ટુ બીનું વર્તમાન કાળનું રૂપ am is are, ભૂતકાળનું રૂપ વોઝ વર, ભવિષ્યનું રૂપ will be. છે, છો, છીએ, છું વર્તમાન કાળ, હતો, હતા, હતો, હતી, હતા ભૂતકાળ અને હશે, હસો બધાયમાં સ આવતો હોય તો ભવિષ્ય. બરોબર? નકાર વાક્યમાં સહાયકારક ક્રિયાપદ પછી નોટ આવે. પ્રશ્ન વાક્યમાં સહાયકારક ક્રિયાપદ આગળ આવી જાય. હુ એટલે કોણ, હુ ઓલ કોણ કોણ, વોટ એટલે શું, વેન એટલે ક્યારે, વેર એટલે ક્યાં, હાવ એટલે કેમ, કેવી રીતે, વાય એટલે શા માટે. ચાલો, વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે આપેલ નંબર ઉપર તમે મને જોઈન મેસેજ કરી દેજો, એટલે હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.